ઇનરવ્હીલ ક્લબ ઓફ ભરૂચ દ્વારા 2 ઓક્ટોબરના રોજ ઓફિશિયલ ક્લબ વિઝિટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ડિસ્ટ્રિક્ટ ચેરમેન મિસ ભાવિતા દોરે અને ડિસ્ટ્રિક્ટ સેક્રેટરી મિસ સહેના ભગત ખાસ હાજર રહ્યા. આ પ્રસંગે અતિથિ તરીકે district vice chairman miss Jayashree Amipara, rotary president miss Rachna Podda, Ankleshwar president miss Harsha Jakasaniya, Ankleshwar secretary miss Rupal Bharvada, Ankleshwar PDC miss Meera Pajwani, club PCD નક્કી મહેતા, મધુર શર્મા અને ગીતા માસ્ટર ઉપસ્થિત રહ્યા છે. ઓસીવી દરમિયાન ક્લબના બેનરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ક્લબની પ્રવૃત્તિઓ અને યોજના પ્રદર્શિત કરવામાં આવ્યા. આ પ્રસંગે ચાર મહત્વપૂર્ણ પ્રોજેક્ટ હાથ ધરવામાં આવ્યા. જૂના તાવેરા શાળાને 100 સ્ટીલના પ્લેટ અને બે ટેબલ ફેનનું દાન આપવામાં આવ્યું. પીપી સુધા શર્માના સહયોગથી પ્રાયોજિત કરવામાં આવ્યું. ઉપરાંત આઈપીપી ઈલા આહિર દ્વારા છોકરીઓના ઘરમાં સેનેટરી નેપકિન અને સાબુનું વિતરણ કરવામાં આવ્યું. મીરા ગાંધી દ્વારા હેર સ્ટ્રેટનર મશીનનું દાન કરવામાં આવ્યું. કલરવ શાળાના શિક્ષકોને શ્રેષ્ઠ શિક્ષણ માટે પ્રશસ્તિ પત્રો આપવામાં આવ્યા. ડિસ્ટ્રિક્ટ ચેરમેન અને સેક્રેટરી દ્વારા ક્લબના આ સરાહનીય કાર્ય અને ઓછી રકમમાં પૂરા થયેલા પ્રોજેક્ટ્સની પ્રશંસા કરવામાં આવી હતી. રિયાઝ પટેલનો રિપોર્ટ, S9 news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.